નમસ્કાર, આપ જોઈ રહ્યા છો V M G news Ahmedabad. વાઘોડીયા તાલુકાના ગુગલપુર ગામ ખાતે માનવ ગરિમા યોજના હેઠળ આદિજાતિ લાભાર્થીઓને કીટોનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વહીવટદાર મામલતદારશ્રીએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાની બાળાઓએ સ્વાગત ગીત કરી બાપુનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં માનવ ગરિમા યોજના હેઠળ સિલાઈ મશીન, બ્યુટી પાર્લર, ઘરઘંટી જેવી વસ્તુનું ટોટલ આશરે દસ લાખ રૂપિયાની કીટોનું વિતરણ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને મામલતદારશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ઓગણસિત્તેર જેટલા લાભાર્થીઓ ભાઈઓ બહેનોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વાઘોડિયા વહીવટદાર મામલતદાર શ્રી હિતેન્દ્રભાઈ ગોહિલ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય કમલાબેન તેમજ તાલુકા પંચાયતના સદસ્યો તેમજ ભાજપના કાર્યકરો, સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, V M G news, Waghodia.
વાઘોડિયા તાલુકાના ગુગલપુર ખાતે આપણા દેશના યશસ્વી અને લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ નાનામાં નાના માણસની ચિંતા કરીને આજે ગુગલપુર ખાતે મારી વિધાનસભાની અંદર આદિજાતિ કલ્યાણ, માનવ કલ્યાણની યોજના હેઠળ ગુગલપુર ગામના ઓગણસિત્તેર લાભાર્થીઓને આજે સીવણ ક્લાસની કીટ, ઘરઘંટીની કીટ, બહેનો માટે થઈને બ્યુટિફિકેશન પાર્લર, બ્યુટીની પાર્લરની કીટ, અનેક પ્રકારના જે આદિજાતિ માનવ કલ્યાણ યોજના હેઠળ આજે કીટ વિતરણનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ ગામે ગામ ગામડાના દરેક વ્યક્તિની ચિંતા કરીને મફત અનાજની યોજના હોય, આયુષ્યમાન કાર્ડ હોય, આદિજાતિના લોકો માટે થઈને અલગ અલગ યોજનાઓની અંદર કોઈ પણ વ્યક્તિ દુઃખી ના રહે અને પોતાનું પરિવાર ગામડાની અંદર વ્યવસ્થિત રીતે ચલાવી શકે એવી ઘણી બધી અમારી સરકારની યોજનાઓ છે. એ યોજનાના ભાગરૂપે આજે ગુગલપુર ખાતે વિતરણ કરવાનું હોય ત્યારે તમામ સરકારી અધિકારીઓ સાથે મને પણ ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. આ સાથે ગુગલપુર ગામે આજે અમારું ખૂબ સરસ મજાનું સન્માન કરીને અમને જે બહુમાન આપ્યું તે બદલ ગુગલપુર ગામનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ યોજના હેઠળ હજી પણ આજુબાજુના ગામોને જે કંઈ બાકી રહી ગયા છે એ યોજના આ યોજના હેઠળ કાલથી બીજા પણ ગામોનું વિતરણ કરવામાં આવશે.
સો સિત્તેર કીટો છે, અંદાજિત રકમ કેટલી હશે?
અંદાજિત રકમ નવ લાખથી દસ લાખ રૂપિયાની રકમનું આજે કીટનું વિતરણ કરવામાં આવશે.